સામે ગોવાળભાઈ ગેડી દડે રમે છે, તો ગોવાળભાઈને જઈને કહો કે આપણે બંને ભાઈને ગેડી દડે રમાડે.
હમણાં પૂછીને આવું છું.
અરે ગોવાળભાઈ, અમારે પણ તમારી સાથે ગેડી દડે રમવું.
અમે પણ ગેડી દડે જ નહીં રમતા. તમારે રમવું રમવું છે? એવું નથી રમવું તો ગેડી દડે રમવું.
ગેડી દડે રમવું છે.
ગેડી દડે રમવું.
ગુશ ન કરે તો રંબાડી.
ગશ નહીં કરવાની. બોલો.
ઘૂસ નહીં કરીએ. તમારી કાંઈ શરત હોય તો કહો.
અમારી બે શરત છે.
શરત તો બે હોય, એક થોડી.
તો બોલો તમારી શરત.
રમવા દેવાને ગેડી દડે. અમારી બે શરત છે.
તો બોલો તમારી શરત.
એમાં પેલી શરત, ભેરબા ભૂમિ વાળો પાટ અમારો અને પોકરણગઢ ભૂમિ વાળો પાટ તમારો. જેના હાથે દડો જાય ને એને લાવી આપવાનો.
શરત મંજૂર છે.
તો હાલો રમીએ. અમને વાંધો નહીં.
તો ચાલો રમીએ.
સોનાનો દડો છે હો, પાછો ધ્યાન રાખજો,
હાલો ને પણ હાલો.
ચાલો
હળુક મારજો તમ તાર.
ચાલો દડુલીએ
દડુલીએ રમીએ ગોવાળભાઈ, ચાલો દડુલીએ રમીએ રે. ચાલો દડુલીએ રમીએ ગોવાળભાઈ, ચાલો દડુલીએ રમીએ રે.
ચાલો દડુલીએ રમીએ વીરા મારા, ચાલો દડુલીએ રમીએ રે.
એ કોણ જીતું ને કોણ હાર્યું ગોવાળભાઈ, કોણ જીતું ને કોણ હાર્યું રે.
તમે જીતાને અમે હાર્યા વીરા મારા, તમે જીતાને અમે હાર્યા રે.
જીતા તો જીતા કેવાય ગોવાળભાઈ, જીતા તો જીતા કેવાય રે.
હાર્યા તો હાર્યા કેવાય વીરા મારા, હાર્યા તો હાર્યા કેવાય રે.
હાલો દડુલીએ રમીએ ગોવાળભાઈ, ચાલો દડુલીએ રમીએ રે.
ચાલો દડુલીએ રમીએ વીરા મારા, ચાલો દડુલીએ રમીએ રે.
તો દડુલીએ રમીએ ગોવાળભાઈ, ચાલો દડુલીએ રમીએ રે.
હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
કોણ જીતું ને કોણ હાર્યું ગોવાળભાઈ, ભાઈ કોણ જીતું ને કોણ હાર્યું રે?
એ અમે જીતા ને તમે હાર્યા વીરા મારા, અમે જીતા ને તમે હાર્યા રે.
એ હારા તો હારા કેવાય ગોવાળ ભાઈ, હારા તો હારા કેવાય રે.
એ જીતા તો જીતા કેવાય વીરા મારા, જીતા તો જીતા કેવાય રે.
હે આજ
ખંભે રે કમર હાથમાં ગેડિયો રે જી. રામદેવ ગયો ના ગોવાળ રે, કમર હાથમાં ગેડિયો રે. આજ રામે રે દડુલિયો ડોટાવ્યો રે. જય પડ્યો ભેરવાની હોય. આજ રામે રે દડુલિયો ડોટાવ્યો રે.
જો શરત પ્રમાણે નાના ભાઈ ના હાથે દડુલો જો હો ભાઈ આપણે. હા, ઈ તો લેવો લેવો.
અરે વીરા રામદેવ, દડો ભેરવા ભૂમિમાં ગયો છે તો હું હમણાં જ દડો લઈને આવું છું. તમે ગોળ ભાઈને લઈને ઘરે જાઓ.
અરે મોટા ભાઈ વિરમદેવ, શરત પ્રમાણે દડો મારા હાથે ગયો છે તો દડો લેવા હું જાઉં છું. તમે ગોવાળભાઈને લઈને ઘરે જાઓ, આપણા માતા પિતા આપણી રાહ જોતા હશે. હું દડો લઈને હમણાં જ આવું છું.
બહુ સારું.
બહુ સારું. તમ તારે જાવું દડો લેવાનો ખબર જાય છે.
હાલ. એ બળીનાથ બાવો, હું તો બળીનાથ બાવો, ઓ ભેરવાનો ગુરુ, હું તો બળીનાથ બાવો, ઓ બળીનાથ બાવો, હું તો બળીનાથ બાવો, ઓ લાંબી લાંબી જટા વાલો બળીનાથ બાવો, ઓ જંગલ નો જોગી, હું તો બળીનાથ બાવો.
અરે આ કોકનો સોનાનો દડો આવ્યો છે, ચાલ તેને લઈ લો અને સંતાડી દઉં. મારે અને મારો ગરબો આવશે પછી રમવા થશે.
અરે બાબાજી, મારો સોનાનો દડો અહીંયા આવ્યો છે તો મને મારો સોનાનો દડો આપી દો.
અરે બાળક, અહીંયા કોઈ તારો સોનાનો દડો નથી આવ્યો. તું જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલ્યો જા, તને હજી ખબર નથી આ ભેરબા ભૂમિ છે. મારો ભેરબો બાર બાર ગાંવ સુધી પશુ કે પંખી રહેવા દેતો નથી, એટલા માટે જે રસ્તે આવ્યો ને એ રસ્તે પાછો ચાલ્યો જા બાળક.
નહીં નહીં બાબાજી, મારો સોનાનો દડો અહીંયા જ આવ્યો છે, માટે મને મારો સોનાનો દડો આપી દો એટલે હું ચાલતો થઈ જાઉં.
અરે બાળક, અહીંયા કોઈ તારો દડો નથી. ચાલ્યો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડો બાબા, સોનાનો દડો બાબા, વિકાસ મજી ઘેર વાટ જોવે છે.
ચાલ્યો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડો બાબા, સોનાનો દડો બાબા, માતા મેનલ ઘેર વાટ જોવે છે.
ચાલ્યો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડો બાબા, સોનાનો દડો બાબા, વીરા વીરમ ઘેર વાટ જોવે છે.
ચલો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડો બાબા, સોનાનો દડો બાબા, ગાયોના ગોવાળ મારી વાટ જોવે છે.
ચલો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડો બાબા, સોનાનો દડો બાબા, બેની સગુણા ઘેર વાટ જોવે છે.
ચલો જાને છોકરા, તું ભાગી જાને બાળક, ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે. અરે આ બાળક આમ નહીં માને, ચાલ તેના સોનાનો દડો આપી દો અને જે રસ્તે હોય તે રસ્તે રવાના કરો. અરે લે બાળક, આ તારા સોનાનો દડો, જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, તમે દડો આપવા માટે બહુ વિલંબ કરી નાખ્યો છે. બાબાજી, આકાશમાં ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે અને વીજળીના કડાકા થઈ રહ્યા છે, માટે મને આજની રાત રોકો બાબાજી.
અરે બાળક, તને ખબર નથી, મારો ભેરબો બાર બાર ગાંવ સુધી પશુ કે પંખી મનુષ્ય જેવી જાત નથી રહેવા દેતો, તો તને કેવી રીતે મારી મઢીની અંદર રાત રહેવા દઉં? એટલા માટે જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલ્યો જા.
હે આજની રાતો રોકો બાબાજી, મને આજની રાતો રોકો રે. હે આકાશમાં વીજળી ચમકે બાબાજી.
રાજને રાતુરો રાજને રાતુ રોકો બાબાજી મને આજની રાતુ રોકો રે.
અરે હા બોલો, હું તને મારી મઢીની અંદર સંતાડું છું અને કોંતા નામની ગોદડી ઓઢાડું. જો એ કોંતા નામની ગોદડી ઓઢાડું પછી હલતો પણ નહીં અને સલતો પણ નહીં.
બહુ સારું. અરે આ બાબાજીએ મને મારી ઝૂંપડીમાં સંતાડી દીધો છે અને કંતા નામની ગોદડી ઓઢાડી છે. તો ચાલ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેયને સાક્ષી માની અને આ બાબાજીને ગુરુ માની લો અને ભેરબાનો સહાર કરો.
એ તમે લડતા લડતા આવો ભૈરવજી, ભૈરવ દાદા મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ વીર, બાળા રાજા મારા બાળા રાજા.
તમે જંગલના જોગી ભૈરવજી, ભૈરવ દાદા મારા બાળા રાજા.
તમે અંદરના જોગી ભૈરવ વીર, બાળા રાજા મારા બાળા રાજા.
લડતા લડતા આવો ભૈરવજી, ભૈરવ દાદા મારા બાળા હે રાજા.
લડતા લડતા આવો ભૈરવ વીર, બાળા રાજા મારા બાળા રાજા.
તમે જંગલમાં ભૈરવજી, ભૈરવ દાદા મારા ભૈરવ રાજા.
અંદરના જોગી ભૈરવ વીર, બાળા રાજા મારા બાળા રાજા.
તમે બાલીનાથના શિષ્ય ભૈરવજી, ભૈરવ દાદા મારા બાલા રાજા.
તમે બાળીનાથના શિષ્ય ભૈરવ વીર, રાજા મારા બાળા રાજા.
હલો યાવે રે ભેરવ દાદા યાવે રે ભેરવ બાલીના તો જીત્યો દાદા યાવે રે ભેરવ.
એ આવે રે ભેરવ દાદા, આવે રે ભેરવ, જાડી જાડી જાડીઓમાં આવે રે ભેરવ.
હલો રમે રે ભેરવ દાદા રમે રે ભેરવ જાડી જાડી જાળીઓમાં રમે રે ભેરવ.
એ રમે રે ભેરવ દાદા, રમે રે ભેરવ, જાડી જાડી જાડીઓમાં રમે રે ભેરવ.
હલો તોફાન કરે રે ભેરવ તોફાન કરે ઊંચી ઊંચી ઝાડીઓમાં તોફાન કરે.
એ તોફાન કરે રે ભેરવ, તોફાન કરે, જાડી જાડી જાડીઓમાં તોફાન કરે.
હલો યાવે રે ભેરવ દાદા યાવે રે ભેરવ બાલીના તો જીત્યો દાદા યાવે રે ભેરવ.
એ આવે રે ભેરવ દાદા, આવે રે ભેરવ, બાળીનાથજી મઢુલીએ આવે રે ભેરવ.
હલો લબડી કે રે ભેરવ લબડી કે છે બાલીના તો જીત્યો દાદા લબડી કે છે.
એ લોબડિયું કે રે ભેરવ, લોબડિયું કે બાળીનાથજી મઢુલીએ લોબડિયું કે.
હલો લબડી કે રે ભેરવ લબડી કે છે બાલીના તો જીત્યો દાદા લબડી કે છે.
એ લોબડિયું કે રે ભેરવ, લોબડિયું કે બાળીનાથજી મઢુલીએ લોબડિયું કે.
હલો રમતું માંડી રે ભેરવ રમતું માંડી બાલીના તો જીત્યો દાદા રમતું માંડી.
એ રમતું માંડી રે ભેરવ, રમતું માંડી, બાળીનાથજી મઢુલીએ રમતું માંડી.
હલો રમે રે ભેરવ દાદા રમે રે ભેરવ બાલીના તો જીત્યો દાદા ભેરવ રે ભેરવ.
માંડી રે ભેરવ, રમતું માંડી, બાળીનાથજી મઢુલીએ રમતું માંડી.
એ તોફાન કરે રે દાદા તોફાન કરે બાલીના તો જીત્યો દાદા તોફાન કરે.
એ તોફાન કરે રે ભેરવ, તોફાન કરે, બાળીનાથજી મઢુલીએ તોફાન કરે.
હલો રમે રે ભેરવ દાદા રમે રે ભેરવ બાલીના તો જીત્યો દાદા રમે રે ભેરવ.
અરે બચાવો ગુરુજી.
અરે બસાવ તો તારી સામે ઊભો છે ભેરબા.
અરે બાળક તો કોણ?
અરે ભેરબા, મારું નામ રામદેવ છે.
અરે બાળક, તારા ગુરુ કોણ?
અરે ભેરબા, જે તારા ગુરુ છે એ જ મારા ગુરુ છે, બાબા બાળનાથ.
અરે તો આપણે ગુરુભાઈ કહેવાય, મને મહારાજ છે.
અરે ભેરબા, તને મારું નહીં તો શું કરું? તે બાર બાર ગામ મધ્ય મનુષ્ય પક્ષી કાંઈ રહેવા નથી દીધું. માટે ભેરબા હું તને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું અને માથે 72 મણની શિલા મૂકું છું.
અરે તો મારા ભોજન શું?
અરે ભેરવા, જ્યારે ભાદરવી સુદ અગિયારસનો મેળો આવશે એનો પ્રસાદ તને મળશે અને ભાદરવી સુદ દશમનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે. આ મારું સત્ય વચન છે.
અરે હા, હા, જંગલની અંદર મારું ભરણ પોષણ પૂરું પડતું એ તો મારો એક ભેરબો જ હતો, એને પણ આ બાળકે ગુફાની અંદર ભંડારી દીધો છે. તો ચાલ તેનો હાથ. અરે બાળક, મારું ભરણ પોષણ કરે એવો મારો એક ભેરબો જ હતો. હવે મને આ મારી જળની જાળી કોણ ભરી આપશે?
અરે ગુરુજી, હવે હું તમારું બધું કામ હું કરીશ ગુરુજી.
અરે બાળક, તો આ મારી જળની જાળી ભરી લાવ.
બહુ સારું. હે આજે અમારા ગુરુએ અમારા પરખા લીધા, પાણી મોકલા પાતા, અમારા ગુરુએ અમારા પરખા લીધા. આજે ભલાની રે પાણી ઉપર લાવો, અંબરી લાવું જરા જમનાને ભલાની રે પાણી ઉપર લાવો. યો ગુરુજી, આ જળ જમનાની જારી.
અરે હા બાળક. અરે બાળક, આ અઘોર વગડાની અંદર મારો સથવારો, મારો ભેરવો એક જ હતો. હવે આ વન વગડામાં મારે કોનો સહારો બાળક?
અરે ગુરુજી, હું આ ઉજ્જડ જમીનમાં રણુજા શહેર બનાવીશ અને ત્યાંથી જાત્રાળુ આવશે, એથી તમારું ભરણ પોષણ થશે.
બહુ સારું.
હાલ હાલ હાલ.
હા.
અરે શેઠાણી, હાલો આપણે રણુજા રામાપીરની જાત્રાએ જઈએ.
હાલ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એય! કેમ પા જાવ?
અમે રણુજાની જાત્રા જઈ બેન.
રણુજાની જાત્રા એ તો મારે આવવું છે બેન, મને લઈ જાવી?
લઈ જાવ ને, પણ ના તો નાઈ ધોઈને જવાય ને ફ્રેશ થી. તું આમ જો ને તારા કપડા.
હા તે હું નાઈ ધોઈને આવું હમણાં ઘડીએ. ઘડીક ઊભા રહેજો, વૈયા ન જતા.
આખી હડી જેલી છો.
હા, તમે અહીંયા ઊભા, ઝડપથી આવજો.
હા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.